હલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે અમે બનાવ્યા ખીચડી અને કઢી. ચીલની ભાજી આવે ને એની કઢી બનાવી છે આજે. બે દિવસથી લગ્નનું જમતા હતા એટલે આજે સાદું ભોજન. આ પહેલી તારીખથી કોણ કોણ ભગવાનને થાળ ધરે છે એ કમેન્ટમાં કરજો. જમો મહારાજ, ખીચડી ઠંડી થાય ને પછી જમજો, ગરમ ગરમ કઢી પીજો. મારા.